માં ભવાનીનો બીજો જન્મ હિમાલયને ઘરે થયો છે અને હિમાલયને ઘરે માં ભવાની મોટા થયા. નારદજી આવ્યા, શિવ વિવાહનું માગું લઈને આવ્યા છે. હિમાલયે દેવતાઓની આરે ચર્ચા કરી, મેના રાણીની આરે ચર્ચા કરી. પોતાની દીકરી જેનું નામ છે પાર્વતી, પર્વતની દીકરી એટલે પાર્વતી કહેવાયા. પહેલા સતી હતા, સતી નામથી પ્રસિદ્ધ હતા. બીજા જન્મમાં પાર્વતી કહેવાયા. મા પાર્વતી મોટા થવા લાગ્યા અને માં 12 વર્ષના થયા છે. શિવ સાથે વિવાહ નક્કી થયો. શિવજી જાન લઈને આવવાની તૈયારી થઈ. મા ભવાની 16 વર્ષના થયા અને શિવજી જાન લઈને આવવાનું આમંત્રણ આપવામાં આવ્યું. ભગવાન શિવજી કૈલાસના શિખર ઉપર દેવતાઓને આમંત્રણ આપી દીધું છે. 33 કરોડ દેવતાઓ બધા ભેગા થયા કૈલાસ શિખર ઉપર અને નાચી કૂદી અને ભગવાન શિવજીનો ઉત્સવ કરવા લાગ્યા છે. અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ.
અગડ બમ બગડ બમ બડાક નાચે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ.
હાલો તાલી આવવા દો. ખુરશી લાવ્યા છે ને? ખુરશી. નાચે ગણેશ નાચે હનુમાન, નાચે
શાને ગુણેશાને નાચે હનુમાન,
એ પાર્વતીના
પ્રાણનાથ ભગવાન.
ભોળા અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ.
નાચે સદા શિવ આગે.
ભગવાન શિવજી કેવા Mahadev જે આપણને આનંદ આપે, આપણા દુઃખનો વિનાશ કરી નાખે, આપણને આનંદ આપે. ચલો ભગવાન શિવના ચાર ફેરા. પહેલું મંગળ વરતાવો રે my Rama,
પહેલું મંગળ વરતાય રે
my Rama, પહેલું મંગળ વર્તાવો રે.
માય રામા પેલું મંગળ વર્તાય.
પહેલે રે મંગળ ગાયોના દાન દેવાય રે.
પેલે મંગળ ગાયોના દાન દેવાય રે.
માય રામા બીજું મંગળ વર્તાવો રે.
માય રામા બીજું મંગળ વર્તાય રે.
બીજે મંગળ શાના તે દાન દેવાય રે. બીજે મંગળ શાના તે
દાન દેવાય.
બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે.
બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે.
માય રામા ત્રીજું મંગળ વર્તાવો રે.
માય રામા ત્રીજું મંગળ વર્તાય.
ત્રીજે રે મંગળ શાના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ શાના તે દાન દેવાય રે.
ત્રીજે રે મંગળ સોનાના દાન દેવાય રે.
ત્રીજે મંગળ સોનાના દાન દેવાય રે.
માય રામા ચોથું મંગળ વર્તાય રે.
માય રામા ચોથું મંગળ વર્તાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
ચોથે મંગળ શાના તે દાન દેવાય.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.